દાહોદમાં છ વર્ષની બાળકીની હત્યાના કેસમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું છે, જેમાં તેઓએ કહ્યું કે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે તકેદારી રખાશે. આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવાશે અને વહેલી તકે આરોપીને સજા કરાવવાના પ્રયાસ કરાશે. તો ગ્રામીણ કક્ષાએ એસએમસી કમિટી પણ સક્રિય કરવામાં આવશે.
કરીને આ શિક્ષકને ચોવીસ કલાકમાં અમારા પોલીસ તંત્રે તમામ મશીનરી લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે. અને આવનારા સમયમાં આજે આજે કુમળી બાળકી ઉપર જે નરાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના, અમારા ગૃહ વિભાગના અને અમારા બધા રહેશે. આપણી એસએમસી કમિટીઓ છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, સાથે સાથે સરપંચ મિત્રો છે, આ બધાની સંયુક્ત જવાબદારી છે. એટલે એસએમસી કમિટીઓ કેટલીક જે સક્રિય નથી એના માટે પણ અમે મોનિટરિંગ કરીશું અને એસએમસી કમિટીની પણ આ જવાબદારી છે. એટલે એમાં પણ જે કંઈ આપણી જે સમિતિમાં જે લોકો છે એની પણ વેરીફાઈ કરીશું. જે સક્રિય છે એ રાખી, બાકીની જે છે એને પણ બદલવાનો પ્રયત્ન અમારા તરફથી રહેશે અને આવી ઘટના ભવિષ્યમાં ના બને એના માટે પણ તકેદારી રાખીને આવનારા સમયની વ્યવસ્થા કરવામાં આવશે.